jamnagarમાં મંડપ એસોસિયેશનના તમામ સભ્યોએ આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. તેમની મુખ્ય માંગ છે કે હાલ લાગુ પડતા 18% જીએસટીને ઘટાડીને માત્ર 5% કરવામાં આવે. એસોસિએશનના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીએ અગાઉ જીએસટી ઘટાડવાની વાત કરી હતી, પરંતુ હજુ સુધી મંડપ વ્યવસાયીઓને કોઈ રાહત મળી નથી. નાના વેપારીઓ સાથે સંકળાયેલા આ વ્યવસાય પર ભારે આર્થિક બોજો પડી રહ્યો છે અને લગ્ન પ્રસંગના મોસમમાં તેઓને ખાસ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેથી કેન્દ્ર સરકારે તાત્કાલિક નિર્ણય લઈને જીએસટી ઘટાડે તેવી માંગ એસોસિએશન દ્વારા ઉઠાવવામાં આવી છે.
આજે jamnagar મંડપ હાયર્સ એન્ડ ઇલેક્ટ્રિક એસોસિએશનના બધા જ સભ્યો માનનીય કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર દેવા અમે જઈ રહ્યા છીએ. કેન્દ્ર સરકાર દ્વારા જે જીએસટી આ લાગુ પાડવામાં આવેલો છે, માનનીય વડાપ્રધાનશ્રીએ હાલમાં જ એમને વક્તવ્યમાં એવું કીધું છે કે જીએસટી છે એ અમે ઘટાડશું. એટલે અમે નાના નાના વેપારી શ્રીઓ છીએ, નાના નાના ધંધાર્થીઓ છે, નાના નાના લોકો પણ આ મંડપ એસોસિએશનના મંડપના કામકાજ સાથે જોડાયેલા હોય છે. એમને જીએસટી છે એ 18%ની બદલીમાં 5% છે એ ગવર્મેન્ટ કરે, એના માટે થઈને અમે આજે કલેક્ટરશ્રીને, નાણામંત્રીને પત્ર આપવા માટે થઈને કલેક્ટરશ્રી પાસે આવેલા છે. આવનારા દિવસોની અંદર માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય ધારાસભ્યશ્રી, માનનીય સંસદ સભ્યશ્રીને પણ અમે આ બાબતે આવેદનપત્ર આપવાના છીએ અને અમારે જે 18% જીએસટી છે એની બદલીમાં 5% જીએસટી કરે એવી અમે રજૂઆત કરવા માટે આજ કલેક્ટરશ્રીને ત્યાં અમે આવ્યા છીએ.